દાહોદના તોરણી ગામે બાળકી મોતના મોત મુદ્દે મોટો ખુલાસો થયો છે. પ્રાથમિક શાળાના આચાર્યએ જ બાળકીની હત્યા કરી હતી. બાળકીનું ગળું દબાવીને આચાર્યએ હત્યા કરી હતી. Police સમક્ષ આચાર્ય ગોવિંદ નટે કબૂલાત કરી છે. શાળાના કમ્પાઉન્ડમાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. રસ્તામાં બાળકી સાથે બળાત્કારનો પ્રયાસ કર્યો તેવું પોલીસનું નિવેદન છે. બાળકીએ બૂમો પાડી તો ગળું દબાવીને હત્યા કરી નાખી. દફતર રૂમની આગળ આચાર્યએ મૂક્યું હતું. ગળું દબાવવાથી બાળકીનું મોત થયું છે. પ્રિન્સિપાલે સ્કૂલે જતી બાળકીને લિફ્ટ આપી હતી અને પ્રિન્સિપાલે કારમાં બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ પણ કર્યો હતો. બાળકીએ બૂમાબૂમ કરતા તેનું ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી છે. અહીંયા એક આચાર્યની કરતૂત સામે આવી છે. 2 દિવસ પહેલા દાહોદમાંથી જે બાળકીની લાશ મળી આવી હતી તે મુદ્દે મોટો ખુલાસો, જેમાં Police સમક્ષ આચાર્ય ગોવિંદ નટે કબૂલાત કરી છે કે તેણે બાળકીને લિફ્ટ આપી, દુષ્કર્મનો પ્રયાસ કર્યો, બાળકીએ બૂમાબૂમ કરી તો હત્યા કરી નાખી.
તોરણી પ્રાથમિક શાળાની અંદર 6 વર્ષીય બાળકીની હત્યાનો મામલો જે છે સામે આવ્યો હતો, તેની અંદર શું મોટો ખુલાસો?
આ હત્યા જે છે એ બાળકીના શાળાના આચાર્ય ગોવિંદભાઈ નટ દ્વારા કરવામાં આવેલ હોવાનું અમારું ડિટેક્શન આવેલું છે. સમગ્ર બનાવની હકીકત જે બાળકીનું લાશ મળી અને પોસ્ટમોર્ટમ કરાવ્યું એનાથી આપ વિદિત છો. એમાં સ્મોધરિંગના કારણે બાળકીનું મૃત્યુ થયેલું, મતલબ એનો શ્વાસ રૂંધી દીધેલો. તો ત્યારબાદ Dahod જિલ્લા પોલીસની અલગ અલગ 10 જેટલી ટીમો બનાવેલી હતી અને તમામ ટીમોને બાળકો પાસેથી વધારેમાં વધારે કેવી રીતે માહિતી મેળવી શકાય એ આશયથી અમે લોકો શાળાઓમાં અલગ અલગ ટીમો બનાવી. કોઈ સામાજિક કાર્ય કરતી સંસ્થાના સભ્ય તરીકે, શૈક્ષણિક સંસ્થાના સભ્ય તરીકે એ રીતે શાળામાં જઈ બાળકોને મળતા એ હકીકત ધ્યાન પર આવેલી કે આ બાળકી શાળામાં પ્રવેશતી કે પ્રાર્થનામાં કે સવારે દૂધ નાસ્તામાં કોઈએ જોયેલ નહોતી. મતલબ કે આ બાળકીને પ્રિન્સિપાલની ગાડીમાં એની માતાએ બેસાડી પછી ઉતરેલી કોઈએ જોયેલી નહોતી. જે બાબત અમારી શંકાની સોય સીધી પ્રિન્સિપાલ તરફ લઈ જતી હતી. શરૂઆતમાં પ્રિન્સિપાલે પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરેલો કે મેં તો ઉતારી દીધી હતી, પછી મને ખબર નથી કોની સાથે ગઈ વગેરે. પરંતુ પ્રિન્સિપાલના ફોનનું ટેકનિકલ એનાલિસિસ કરતાં અને ખાસ કરીને ગૂગલ ટાઈમલાઈન એનાલિસિસ કરતાં એની વાત સાથે કોઈ મેચ થતું નહોતું અને જેના આધારે સમગ્ર એરિયાનું ગૂગલ એનાલિટિક્સ કરી અને ટાઈમ ફ્રેમને મેચ કરતાં અમને સાહેદો પણ પ્રાપ્ત થયા અને જેમાં સ્પષ્ટપણે એ બાબત પ્રિન્સિપાલે પણ કબૂલી કે છોકરી રસ્તામાં દુષ્કર્મનો પ્રયત્ન કરવામાં આવેલો, જેના કારણેથી છોકરીએ બૂમાબૂમ કરતાં કોઈ અવાજ ન સાંભળી શકે એના માટે એનું મોઢું દાબી દેવામાં આવેલું, જે દરમિયાન એનો શ્વાસ રૂંધાઈ જવાથી એ મરણ ગયેલ અથવા તો બેભાન થઈ ગયેલ. માટે પ્રિન્સિપાલે એની બોડીને ગાડીની પાછલી સીટમાં સુવડાવી શાળામાં જઈ ગાડી લોક કરીને મૂકી દીધેલી સવારે 10:30ની આજુબાજુમાં.
સાંજે 5 વાગ્યે શાળા છૂટે ત્યારે બધા જ બાળકોને શાળામાંથી મોકલી દેવામાં આવેલા અને ત્યારબાદ પ્રિન્સિપાલ દ્વારા એનું ડેડ બોડી ઉપાડી અને શાળાના જે કમ્પાઉન્ડ વોલ પાસેથી મળ્યું ત્યાં મૂકી દેવામાં આવેલ. આ ઉપરાંત બાળકીનું દફતર અને ચંપલ આ ગાડીમાં જે બનાવ બન્યો એના કારણે લેગ સ્પેસવાળી જગ્યામાં છૂટી ગયેલ, તેને પણ બોડી મૂક્યા બાદ પ્રિન્સિપાલ ઉપાડી અને છોકરીના ક્લાસરૂમની સામેની જગ્યાના ખૂણામાં વ્યવસ્થિત રીતે ચપ્પલ, એના ઉપર દફતર ને એના ઉપર એક નોટ મૂકીને ત્યાંથી નીકળે છે. જે બાબતના સાહેદો પણ અમને પ્રાપ્ત થયા છે. આમાં સમગ્ર ગુનાનો ભેદ આ રીતે ઉકેલાયો છે.